જામનગરના વિક્ટોરિયા પુલ પાસે મોડી રાત્રે અકસ્માતનો બનાવ સામે આવ્યો. રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માતમાં ત્રણ જેટલા વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર અર્થે સીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં રિક્ષા અને બાઇકમાં નુકસાન પહોંચ્યું. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે પહોંચી અકસ્માતના બનાવ અંગે તપાસ હાથ ધરી હતી.
હા, એ તો લઈ હોન્ડા રિક્ષા જ છે ને.